જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઝાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે MAHUVA MARKETING યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગમાં મિત્રો આવ્યો છે. લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે અને આ બધી છે ને મિત્રો જોઈ લો આપણે લાલ ડુંગળીની મિત્રો આજની મિત્રો આ બધી આપણે આવક, આ બધી મિત્રો આજની આવક છે ને. પહેલા મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર પચીસ, તે વાર છે મિત્રો આજે બુધવાર. અત્યારે છે ને મિત્રો લાઈવ હરાજી અત્યારે તમે જોઈ લો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. અને મિત્રો પહેલા આપણે આજ મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે છ હજાર અને સાડી છ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે લાલ ડુંગળીમાં. અને મિત્રો આજે છે ને મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો નવી ડુંગળી મિત્રો આજ ઘણી આવેલી છે, એટલે મિત્રો જોવાના છે કે કેવા મિત્રોનો બજાર ભાવ છે. આજે મિત્રો થોડીક મિત્રો આમ લાલ ડુંગળીમાં છે ને મિત્રો નવી ડુંગળીમાં મિત્રો આજે મિત્રો થોડીક તેજી મિત્રો જોવા મળી છે. કેમ કે મિત્રો અહીંયા આપણે એક બે મિત્રો જે આપણે વકલ લીધા ને એ થોડાક ઉષામાં મિત્રો ગયા છે, કે આદિ નહોતા મિત્રો ગયા ને એને કરતાં થોડાક ઉષામાં મિત્રો ગયા છે. એટલે આજ મિત્રો થોડીક લાલ ડુંગળીમાં મિત્રો નવી ડુંગળીમાં મિત્રો આજ થોડીક તેજી છે. અને મિત્રો આપણે એક ચેનલ મિત્રો બીજી આપણે ચેનલ આપણે બનાવી છે ખેડૂત મિત્રોના, કેમ કે ઘણા ખરાના ફોન આવતા અને મેસેજ આવતા કે અનિલભાઈ તમે અમારા ખેડૂત મિત્રોના ક્યારેક તમે વિડીયો બનાવો, ઇન્ટરવ્યૂ લો. એટલે મિત્રો આપણે સ્પેશિયલ હું ખેડૂત છું ને એટલે મિત્રો આપણે ખેડૂતનું આપણું નામ જ તેવું ચેનલનું રાખ્યું કે mara khedut Ni vat. મિત્રો નીચે મિત્રો આપણે છે ને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલી છે, એટલે ફટાફટ મિત્રો છે ને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મિત્રો આપણે કોઈને ખેડૂતને મિત્રોને કાંઈ આપણે યાર્ડમાં કે ગમે એના મિત્રો કાંઈ કોઈને ખોટું કાંઈ થતું હોય મિત્રો સબૂત લઈ લેજો, કાંઈ કાંટામાં કાંઈ ઓલું હોય તો મિત્રો વિડીયો તમે બનાવજો. આપણે મિત્રો એના વિડીયો મિત્રો છે ને બધા આપણે બનાવીને આપણે ખેડૂત સુધી પહોંચાડશું. અને આપણી બીજી મિત્રો ચેનલ છે એ mara khedut Ni vat, એટલે મિત્રો ફટાફટ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. અને કેમ કે એની અંદર મિત્રો છે ને તમને બધા ખેડૂતને લગતા જ મિત્રો તમને વિડીયોમાં જોવા મળશે ટૂંક જ સમયમાં. તો મિત્રો બહુ જાજી મિત્રો બહુ મોડું નથી કરતો, ફટાફટ મિત્રો મારા ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ જીતા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. મિત્રો આ નવી ડુંગળી મિત્રો જોઈ લો આ ક્વોલિટી, આના મિત્રો એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC MAHUVA મિત્રો વીસ કિલોનો ભાવ છે નવી ડુંગળી એકસો ને ઓગણપચાસ રૂપિયા. જોઈ લો મિત્રો ક્વોલિટી. આ રીતના મિત્રો છે ને લાઈવ બજાર ભાવ મિત્રો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી જોવો મિત્રો તમે. મિત્રો આપણે આના એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીના ક્વોલિટી મિત્રો તમે જો, આપણે હરાજી નહોતી મિત્રો એવી પણ તમને મિત્રો છે ને ક્વોલિટી મિત્રો બતાવી દઉં. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો નવી ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો એકસો ને અઠ્ઠાવન રૂપિયા.
મિત્રો આજે આ વકલનો APMC Mahuvaમાં વીસ કિલોનો એકસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, સુપર ક્વોલિટી છે. એકસો ને અઠ્ઠાવન રૂપિયા વીસ કિલોનો ભાવ ગયો છે APMC Mahuvaમાં. જ્યારથી સિઝન છે ત્યારનો કહેવાય કે આજનો આજે ઊંચો ભાવ આવ્યો છે લાલ ડુંગળીનો, એકસો અઠ્ઠાવન રૂપિયા APMC MAHUVA.
ચુમ્માલીસ થેલી હાલો.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી.
હાલો ભાઈ, ચુમ્માલીસ થેલી ટોપ માલ.
રાજુભાઈ બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સાતસી આઠ નેવાસી નેવું એકા બાર સો પંચાણું છન્નું સાત આઠ નવ સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો ને બાર રૂપિયા જો જાય છે.
ગેરંટી ભાઈ, ગેરંટી. હાલો, એક મિનિટ સાહેબ, એક થેલી ધીમે ધીમે
તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ને ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ
જે આખું છે કનુભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સારું છે ભાઈ માનવ, એક મિનિટ બોલે.
પચીસ
લાવો એક થેલી લાવો.
ત્રણ વાર આરતી એકસો ના પચીસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા
એકસો પચીસ ભાઈ આરતી.
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પચીસ રૂપિયા.
એકોતેર રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને કનુભાઈ બારિયા કનુભાઈ ના લઈ લો.
ના, ઈ તો હાથ પડે ને. એ હું કામ ના આવે તો બે કઈ તો એ હા પડે.
એકસો ને ચાલીસ બારિયાના ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા
મારા હાથ આવી બને બધું ના પડે છે.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા કનુભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા હુડતા અડધા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન એકસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
હાલો કરો તઈ માનવ એવી રીતે
સારું છે ભાઈ, આગું છે. હાલો
એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ આઠ પાંચ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
હે
બાબા, સારું છે. સાઈઝ વાળો કલર તો જોવો,
સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ભાઈ એકસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
કોને નાખ્યો? આ
સારું છે શોખ,
ત્યાં ભાઈ કોઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
એકોતેર કરો, તોતેર જવા દો.
સારું છે કનુભા. હવે આવું નહીં મળે બીજી.
ચુમ્મોતેર ત્રણ વાર કાનાભાઈ કંપની
મિત્રો, આ ડુંગળીના એકસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ.
નો ભાવ ગયો છે
મિત્રો આ ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે જૂની ડુંગળીનો. APMC MAHUVA મિત્રો વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને ચુમ્મોતેર રૂપિયા. દેવળિયા માર્કેટિંગમાં અત્યારે મિત્રો લાઈવ અત્યારે આપણે હરાજી થાય છે. અને આ બધી મિત્રો છે ને આજની આવક છે મિત્રો, તમે જોઈ લો આજની મિત્રો આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં આજની આ બધી આવક અને હરાજી મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની વાત કરીએ તો આપણે ઓલી સાઈડમાં મિત્રો અત્યારે થાય છે. આ રીતે મિત્રો જોઈ લો તમે બધી આવક દેવળિયા માર્કેટિંગ યાર્ડ વાડીમાં.
એકાણું એકાણું બે એકાણું એકાણું બે એકાણું
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી જો
એકાણું રૂપિયા એકાણું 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 રૂપિયા એકાણું. ભાઈ એક નીચે થી નાલી લઈ લો ભાઈ.
મોટો વકલ કેટલી છે?
બસો પંચાવન છે સીધો ખટારો. એક તો સારું છે મોટું.
એ તો બધાને ખબર જ છે ભાઈ. ડિમાન્ડ આપો. એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બે લેવી એકાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર નવ્વાણું.
એક પૈસા કરો. સારું છે શું? હાલો ને એક થેલી લાવો.
નવી ડુંગળી છે મિત્રો, નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો ભાવ છે મિત્રો, નવ્વાણું રૂપિયા.
પ્રદીપમાં લો. મોટો કટો, નાનો કટો,
મોટો
જોઈ લો મિત્રો ક્વોલિટી, સુપર માલ.
મોટો
રાજુભાઈ પ્લીઝ. સિત્તેર એકોતેર બોતેર તોતેર સવા સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર સો પંચાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી હસુભાઈ છ્યાસી રૂપિયા બોલો આપણે છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ત્રણ વાર પતિ ફોડી એકાણું રૂપિયા
મોટો વકલ છે શું ભાઈ? ઉભા રહ્યો ભાઈ. સારું છે શું ભાઈ?
એકાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો ભાવ.
એકો તેતાલીસ વિપિનભાઈ કાના.
પાંચ રૂપિયા રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું.
સારું છે.
તમે પારસને મોકલો ભાઈ. નવ્વાણું ત્રણ વાર શૈલેષ તમારું કામ નહીં, તમારું કામ આમાં શું હોય શેઠ નો લઈએ.
મિત્રો આ નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. APMC MAHUVA મિત્રો વીસ કિલોનો ભાવ છે, ક્વોલિટી જુઓ, નવ્વાણું રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાર ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો અગિયાર કરો ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર રૂપિયા.
પચાસ થેલી, પચાસ થેલી ભાઈ. આ તો વાળા ભાઈ સુપર માલ છે બાલાભાઈ.
એ ભાઈ અગિયાર હાલશે ભાઈ કોઈને ડાયરેક્ટ અગિયાર રૂપિયા અગિયાર મૂકો ભાઈ.
ભાણા એ ભાણા
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે ત્રણ ચાર
સુપર માલ છે બાલાભાઈ.
ઓગણપચાસ
પાંચ
પચાસ પચાસ
ઓગણપચાસ.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો ને બાર રૂપિયા બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ભાઈ આપી દો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર મોરારી એકસો ને ત્રીસ રૂપિયા.
સુપર માલ છે. હું છે ભાઈ હવે સુપર છે ભાઈ, લેવું હોય તો. હવે ભાઈ એકસો ત્રીસ.
એ આપડા
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો છે. જોઈ લો મિત્રો, જૂની ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC MAHUVA.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
બેતાલીસ ઠેલી, બેતાલીસ ઠેલી મેકો સાહેબ.
બેતાલીસ થેલીના એકસો ને એસી રૂપિયા ખાલી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી.
હાલો કોરો માલ છે હો.
ને ભાઈ આ બાટલો હાલશે તારે?
સારું
લા ભાઈ જોજો હો. એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા ભાઈ એસી સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા પાંચ ચાર સો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર મોટો બાણું રૂપિયા અઠ્યાવીસ થેલીના એકસો ને અગિયાર રૂપિયા કાનાના એકસો અગિયાર અગિયાર રૂપિયા
ઉભા રહેજો ભાઈ, સારું થજો ને. ઉભા રહેજો ભાઈ, સારું છે.
અરે એકત્રીસ મૂકો સાહેબ.
એક જ રૂપિયા એકસો એક એકત્રીસ રૂપિયા એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ સત્તર એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા એકસો ને ઓગણ પચાસ જો જાય છે ભાઈ.
બાબા હારું છે સાઈઝ વાળું.
ઓગણ પચાસ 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 રૂપિયા પચાસ પચાસ રૂપિયા કાના બોલવું આપણે આપણાને પચાસ રૂપિયા એકસો ને ભાઈ તોડે રાખ ભાઈ, હું ચા હલવાઈ ગયું. પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ રૂપિયા સાઠ એકસો સાઠ સાઠ ને એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા બાસઠ બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ હોય પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો
હારું હારું એક નંબર છે. હાલો
ઉભા રહેજો, ઉભા રહેજો.
એકોતેર રૂપિયા એકસો બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર સવા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એકસો એંશી ને એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી ત્રણ વાર કાનાભાઈ એની કંપની
હારું છે ભાઈ, હારું ભાઈ, હારું છે હારું.
એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો વીસ કિલોનો મિત્રો ભાવ છે. જૂની ડુંગળી ક્વોલિટી મિત્રો તમે જોવો
દેખો પંદર ઉધડી.
બેઠેલી જ કીધી.
હાલો ભાઈ પાંત્રીસ થેલી.
હાલે એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ રૂપિયા હલશા ભાઈ કોઈને એકસો ત્રીસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર ને તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા સબાઈ એકસો તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ એકસો ચોવીસ ચોવીસ રૂપિયા સબાઈ એકસો ચોવીસ ને ત્રણ વાર ભાઈ કેમાં લેવો?
તેર સારા છે ને, આપી ગયો એને.
મિત્રો. આ વકલના એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, જૂની ડુંગળી છે મિત્રો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે. અત્યારે મિત્રો આપણે દેવળિયા મિત્રો અત્યારે આપણે લાઈવ હરાજી થાય છે. જોઈ લો મિત્રો, આ બધે મિત્રો અત્યારે આપણે હરાજી થાય છે દેવળિયા માર્કેટિંગ.
મૂછવાળા લીધા. પચાસ રૂપિયા હાલો.
એ ભાઈ કાંતિભાઈ ન્યા નહીં આવે, અંતર ફેરવી નાખો આ પચાસ થેલી.
પચીસ પચીસ. હા હા છે પચાસ પચાસ પછી ત્રણ લખો. એ બા કોને લખો?
હા તાજમીન તાજમીન
હે
ભાઈ દેવાન આપો ભાઈ.
પચાસ થેલી હાલો ભાઈ, ટોપ ક્વોલિટી પચાસ થેલી ભાઈ.
પચાસ થેલી ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું હે એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ
કનુભાઈ
હા બાણું કરો ભેલો છે આ શેતાનું.
એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું
હસુભાઈ બોલો. હસુભાઈ એક મિનિટ, ખાલી બાણું રૂપિયા વેચાય.
બાણું રૂપિયા બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો ને પાંચ રૂપિયા પાંચ એકસો પાંચ પાંચ રૂપિયા એકસો છ છ રૂપિયા છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો નવ નવ ને દસ દસ રૂપિયા દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર
દસ કરો. વાંહે છે. એ ભાઈ એક મિનિટ એક મિનિટ જો કે છે કે છે કેટલા?
એના છે કોઈ એકસો અઢાર અક્ષરા
એકસો અઢાર અપ્સરા. આ મેં કીધું ત્રણ
એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો ક્વોલિટી, જૂની ડુંગળી છે મિત્રો. એકસો ને અઢાર રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC MAHUVA.
અઠ્યાવીસ ઠેલી
અઠ્યાવીસ થેલીના બસો ને પાંચ રૂપિયા લઈ લો ભાઈ.
તો હોજા ચડાવી દીધા ભાલિયા.
બસો ને પાંચ રૂપિયા એમાં એ પાકો જ હોય મેહુલ, જે માલ ગમે એ આના માલમાં
મારે પૂછો.
એકસો ને સિત્તેર રૂપિયા કનુભાઈ ના,
હાલો ભાઈ, સુપર માલ છે.
બરાબર ને?
એના કર નાખો.
અશોક એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાવન એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ સાતસો રૂપિયા સાસઠ સાસઠ એકસો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર
અશોક ને પૂછો, અશોક ને બાર ને પૂછો. રૂપિયો નાખો. હાલો
એ કોઈ કે આવો જો, હાલો.
એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર રૂપિયા સત્યોતેર
તમે ઘણી વખત છે ને
એટલે બીજો હાલ, બીજો હાલ.
એકસો સત્યોતેર સત્યોતેર ને લે ભાઈ એકસો સત્યોતેર ત્રણ વાર આપી દઉં ને બની
એવું છે, ભૂમિ ઉભા રહી જાય પુનિતભાઈ.
હા, હવે હાલ એકો.
હાર્દિક
મિત્રો આ વકલના એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, જૂની ડુંગળી છે મિત્રો, APMC MAHUVA, વીસ કિલોનો મિત્રો ભાવ છે.
પંચોતેર એસી એસી રૂપિયા એસી પંચ્યાસી ત્રણ વાર યાર એકસો ને પંચ્યાસી આજે એક નવા એકસો ચાલીસ ભેગું આવી
ક્વોલિટી જોવો તમે
ના ભાઈ ના, આપણે એકતાલી મૂકો
એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતા બેતાલીસ હા બસો ને પાંચ માં આવી છે બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ આઠ છ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા
કે આમાં આવશે. પિસ્તાલીસ કરો ભાઈ, આને એક ખાલી કરવા દો ભાઈ. સારું છે ભાઈ. હાલો કનુભાઈ, ઉભા રહેજો સાહેબ.
કયું તમારું?
એકસો બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર
તોતેર કરી નાખો એકવાર.
હાલો, સારું છે ભાઈ,
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા
હા, ઓલું છે પેલું મોટું છે, સનેડામાં છે.
સારું છે ભાઈ,
એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી
એકો
સારું છે કાનાભાઈ.
બાસી બાસી આપડા નહીં હવે બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા
એકાશી છે,
કનુભાઈ, સારું
એકો બ્યાસી છે.
બાસી આ જો કે સારું છે એમ
છે.
સાઈઝ જ છે આમ તો તેથી કરતા તો.
બાસી
હે સાચી કરો.
ત્રાસી
સાચી કે છે ભાઈ. હજી છે ભાઈ, બોલે છે.
ત્રાસી રૂપિયા એકસો ને ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ચોરા પંચ્યાસી
ચોરાશી કરો ની. ચોરાશી છે.
હાલો હાલો, સારું છે.
પંચ્યાસી રૂપિયા પંચ એકાસી લીટી બાકી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ત્રણ વાર કાના કાનાભાઈ એન્ડ કંપની
માલમાં કઈ ઘટે નહીં બાપા, માલમાં કઈ ઘટે નહીં. માલ તો જો માલ તો જો. હવે રેવા દેવાય ને, રાવત.
મિત્રો. આ ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. APMC MAHUVA, વીસ કિલોનો મિત્રો ભાવ છે. જૂની ડુંગળી મિત્રો, ક્વોલિટી જોવો, એકસો ને છ્યાસી રૂપિયા. આના મિત્રો એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો ક્વોલિટી, જૂની ડુંગળી, વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પચીસ રૂપિયા.
પંદર રૂપિયા એકસો ને.